Hello guys, welcome back to my channel. હું છું પ્રીતિ. કેમ છો બધા, મજામાં? સૌથી પહેલાં બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ. બહુ દિવસ પછી વિડીયો બનાવી રહી છું. આજે મારા કૃષ્ણનો જન્મદિવસ છે, તો મેં કહ્યું ચલો આપણે અમે જ્યાં રહીએ છીએ ત્યાં શું કહેવાય થોડું હિસ્ટોરિકલ પ્લેસ છે, તો અમે જોવા માટે આવીએ. તો તમને બધાને બતાવો એનું હિસ્ટોરિકલ પ્લેસ કેવું હોય. સૌથી પહેલાં મારા કૃષ્ણના તમે બધા જન્મદિવસના ખૂબ આશીર્વાદ આપજો એવી તમને બધાને પ્રાર્થના કરું. આ છે ટાવર, જેમાંથી શું કહેવાય એન એલિવેટર થ્રુ ઉપર જવાનું અને આપણે ઉપરથી મતલબ આખા વર્મોન્ટની અંદર મોસ્ટલી બધો જ નજારો અહીંયાથી જોઈ શકાય. આજુબાજુના જેટલા બી ટાઉન છે બધા જ ત્યાંથી આપણને જોવા મળે. બહુ જ મસ્ત પ્લેસ હ. તો આજે અમે આ પ્લેસની વિઝિટ કરવા આવીએ અને કૃષ્ણને થોડું એન્જોયમેન્ટ એન્જોયમેન્ટ પણ થઈ જાય એ બહાને. જો મારો કાનો મોટો થઈ ગયો. આ કાનાના ડેડી કાનાની કેર કરો અને હું વિડીયો ઉતારું. અને અમે જઈએ છીએ અહીંયા બાજુમાં એક મ્યુઝિયમ બી હે, મ્યુઝિયમ જોઈને આવીએ અહીંયા.
કે ગાડી આવી,
મોસ્ટલી બધા અહીંયા વિઝિટ કરવા આવો.
કે ગાડી આવે છે.
કૃષ્ણ, જો આ મારો કૃષ્ણ ચાલતું થઈ ગયો એટલે બધે દોડ દોડ કરો. આપણું કીધું હોભળતો નહીં બિલકુલ. એન પપ્પા આમથી તોડી આવો, આમથી તોડી આવો, પણ એન પપ્પાના હાથમાં રહેતો નહીં. એ આમથી તેડી લે, આમથી તેડી લે, જો આજુબાજુ જતો રહે. એ કાના, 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 લુક એટ મી, કાના. એન પપ્પા એને તેડી લીધો કારણ કે હખણો રહેતો નહીં કોઈ જગ્યાએ, આડો અવડો જતો રહે. હવે એને નીચે દોડવું અને દોડવા દઈએ તો અહીંયા રોડ ઉપર જતો રહે, રોડ ઉપર ગાડીઓ આવે, એટલા માટે એને નીચે ઉતારવાનું નહીં, એટલે રોઈ જાય, પણ થોડી વાર રોશે જ. અમે જઈએ હવે મ્યુઝિયમમાં. બન્યા રહો વિડીયોમાં, હું તમને મ્યુઝિયમ બતાવું અહીંનું મ્યુઝિયમ કેવું હોય. જો ખાલી અહીંનો નજારો જુઓ, કેટલો જોરદાર, મસ્ત પહાડ, પહાડોની વચ્ચે ઘર, કેટલું બ્યુટીફુલ ઘર, આજુબાજુ ગાર્ડન, કેટલું મસ્ત. આ મોસ્ટલી બધા આર્મી વાળાના હાઉસ અહીંયા, બહુ જ બ્યુટીફુલ. ખરેખર ઉનાળામાં તો અહીંયા રહેવાની એટલી મજા આવે ને, એટલી ગ્રીનરી હે ને, સુપર લોકેશન, કેટલું સુંદર ઘર, આમ મહેલ જેવું હોય ને. અને લોકેશન તો જુઓ ખાલી, કેટલું જોરદાર. ખરેખર અહીંયા રહેવાની એટલી મજા આવી જાય ને. આગળ આટલું મોટું ઝાડ, મસ્ત હિંચકો બાંધ્યો હોય ભાઈ, હા હા હા, મોજ પડી જાય. જો આ બી સુંદર ઘર છે, બહુ જ બ્યુટીફુલ છે.
ખરેખર અહીંના ઘરો જૂના હોય પણ બહુ સરસ હોય. જો આ ઘર કેટલું જૂનું પણ બહુ સુંદર, લોકેશન કેટલું મસ્ત. જો સામે રહ્યું ઘર, જો જૂનું ઘર પણ કેટલું મસ્ત. એના લોકો છે ને ઘરની આગળ બગીચો ને બધું બહુ મેન્ટેન રાખતા હોય, એટલે બહુ મસ્ત લાગે. અને અહીંયા મેન્ટેન રાખવું જ પડે. તમે મેન્ટેન ના રાખો તો તમારે પેનલ્ટી ભરવી પડે, ચાર્જ કરો ગવર્મેન્ટ. જો મારા હસબન્ડ ને મારો કાનો આગળ પહોંચી ગયા મારાથી, અને હું પાપા પગલી જઉં તમને બધાને બધું બતાવતી બતાવતી. પણ આજે હું બહાર નીકળ્યું તો તમને બતાવું કેવું કેવું નહીં. જો સામે ડુંગર ઉપર ઘર કેટલું મસ્ત ફાઇન એક ઘર ત્યાં આગળ. એ બધા ઘર મોસ્ટલી છૂટા છવાયા આજુબાજુ, મતલબ ટાઉનની અંદર મેઇન ટાઉનમાં રહેતા હોય તો મેઇન ટાઉનમાં રહેતા હોય તો ઘર શું કહેવાય, જોડે જોડે જોવા મળે. અધરવાઇઝ આજુબાજુ તો ટાઉનથી થોડા બહાર નીકળો એટલે છૂટા છવાયા ઘર અહીંયા બધાના હોય. વાળ બહુ જ ઉતરો, ધોળા પણ બહુ થઈ ગયા. ડાય કરવાની હતી પણ ટાઈમ મળ્યો નહીં, એટલે આપણે ડાય કરી નહીં, એમ જ નીકળી પડ્યા એ બહાર. It's okay, કોને બતાવવું, આપણે જ જોવું અને આપણે આપણને ગમવા જોઈએ બસ ખાલી, એટલે બેસ્ટ. શું કહેવું તમારે બધાનું? હોપ સો. જો મસ્ત લેક બતાવું તમને, બ્યુટીફુલ. જો આ બે કૂતરા અમને જોઈને એને ભસવા માંડ્યા બરોબર ને, બીક લાગે હમણાં કૂદીને બહાર ના આવતા રે અને કરડી ના જાય બાપા. આ મસ્ત બ્યુટીફુલ હાઉસ હોય, એનું પર્સનલ લેક હાઉસનું સુપર. અને એ લોકોએ ગાર્ડનિંગ કેટલું જોરદાર કર્યું જોઈ લો ખાલી. અહીંયા કૂતરાઓથી બહુ સાવધાન રહેવું, કૂતરાઓથી બહુ સાવધાન રહેવું પડે આપણે અહીંયા. બટકું બટકું ભરી લે તો.
Right onto West Main Street.
જો અહીંયા બધા લોકો ને આ ટાઈપની કેમ્પર વાન બનાવે કે જેની અંદર એક બેડરૂમ હોય, કિચન હોય, ટોયલેટ બાથ હોય, બધું જ હોય અંદર. એક નાનું ઘર કહીએ ને, હરતું ફરતું ઘર. મોસ્ટલી અહીંયા બધા જોડે આ ટાઈપનું હોય કે જે લોકો પૈસાવાળા હોય ને, કારણ કે ઉનાળામાં આવું કરે કે જ્યારે બી ઉનાળો સ્ટાર્ટ થાય ત્યારે આવી કેમ્પર વાન લઈને નીકળી જાય અને પછી બધા એન્જોય કરે ફરવાનું એમને ખાલી. ફાઇનલી અમે બેનિંગ્ટન મ્યુઝિયમ પહોંચી ગયા છીએ. આ જો બહાર મૂકેલું હોય થોડું ઘણું. બેનિંગ્ટન એટલે શું કહેવાય, ટાઉનનું મ્યુઝિયમ જોઈએ. હવે અંદર જઈને જોઈએ કેવું હોય. જો આ ટાઈપનું મ્યુઝિયમ બનાવેલું આ લોકોએ. અંદર જઈએ પછી ખબર પડે અંદર ફોટોગ્રાફી અલાઉ હોય નહીં અલાઉ એ ખબર નહીં, જોઈ લઈએ. બટ અલાઉ હશે તો હું તમને અંદરનું લોકેશન બતાવીશ, શું શું વસ્તુઓ શું શું નહીં. I think બે વાગ્યા.
ચોકીદાર મૂકી આવ્યો. જો, ચોકીદાર નહીં, એક પૂતળું ખાલી ટાઈપ કૂતરા મૂકી આવ્યો બે. આ જોઈ લો.
Part in it. I think they have a reduced admission. Check their website for that.
And they, they consider this card like a here monument.
Uh, I don't know at the monument, but you could check with them because they're a government.
Okay.
But over in Williamstown, you have the Clark. They allow a discounted admission, and I think Mass MoCA as well has a discounted admission. So there's a lot of places that take part in this program.
Okay.
There's a website, museums for all dot org.
Okay.
I think we say it on that card.
Okay. I,
Yeah
But get out and see some things.
I can check.
yeah thank you.
You're welcome.
Thank you, sir.
Thank you.
Finally હવે આપણને મ્યુઝિયમ જોવા મળશે. થોડી મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી, કારણ કે અહીંયા સિક્સટીન ડોલર પે કરવાના. કરો, આ તો જોઈ લો પહેલાં ફર્સ્ટ.
જોઈ લીધું.
જો, હું તમને પણ બતાવી દઉં. આ અમે એન્ટર થયા એટલે એન્ટરિંગમાં જ્યાં શું કહેવાય, મસ્ત એક I think showpiece જેવું મૂકેલું છે અને એની એક બંદૂક મૂકેલી છે. પછી આ એક પોટ છે કેટલી જેવો. પછી આ ડ્રોઈંગ બનાવેલી છે બહુ જ. જો કોઈ બનાવી, હાથ જાતે બનાવીને ડ્રો કરીને પછી આ રીતે ડેકોરેટ કરી છે. આ પણ એક બહુ મસ્ત, શું કહેવાય એને, મેજિકલ એગન, નાઇન્ટીન સિક્સટી નાઇનમાં બનેલું છે આ. અને આ બધું છે મેરી લિમોન વિન્સ્ટર સેમ્પલ, મતલબ કોઈ હાથથી, શું કહેવાય, દોરાથી એક વસ્તુ ડેકોરેટ કરી અને બધું લખ્યું છે. આ પણ એવો જ વોલ પીસ છે કે કપડાની અંદર આપણે ભરતગુંથન કરીએ ને એ રીતે કરેલું. I think અહીંયા બધા મોસ્ટલી એ ટાઈપના જ છે. જો, હું તમને બતાવી દઉં જસ્ટ. ફાઇનલી અમને ફ્રીમાં જોવા મળી ગયું, કારણ કે અમારી જોડે કૃષ્ણનું એક કાર્ડ હતું જેના થ્રુ, શું કહેવાય, ચાર મેમ્બર ફ્રીમાં જોઈ શકે. તો અમે એમાં, શું કહેવાય, કાર્ડ એમને બતાવ્યું તો એને ઓકે કીધું. બાકી અધરવાઇઝ એક જણના સો ડોલર છે મ્યુઝિયમ જોવાના. તો અમે રિટર્ન જ વળતા હતા, રિટર્ન નીકળતા જ હતા કે ભાઈ એને કાર્ડ, એને કહ્યું કે તમારા જોડે ગવર્મેન્ટનું કોઈ કાર્ડ હોય તો અમને બતાવો. તો અમે બતાવ્યું એને, તો એને હા પાડી કે ઓકે, તમે હવે ફ્રી જોઈ શકો. તો હવે અમે એન્ટ્રી લીધી છે જોવા માટે. અમે જોઈએ, તમને બી બતાવીએ, બન્યા રહો બ્લોગમાં. આ ફર્સ્ટ ફ્લોર છે. ફર્સ્ટ ફ્લોર પર આપણે આવી ગયા આવીએ. આ કોઈ ડોલ બનાવીને મૂકી છે આની અંદર, બહુ જૂની, એના મેરી રોબસ્ટ્રોન, ગ્રાન્ડમા મોસે બનાવેલી એટીન સિક્સટી. પીલો બનાવેલો જાતે. આ બધું ભરત ગૂંથણથી બનાવેલું. આ ખાલી એક ફોટો નહીં, પણ આની અંદર દોરાની કારીગરી છે. દોરાની કારીગરીથી આ લોકોએ આવી પિક્ચર તૈયાર કરી છે. જો, આ બહુ પહેલાંનું એ લોકો પહેરતા હશે, નાઇન્ટીન ફિફ્ટીમાં ટાઈપના કપડાં, એ કપડાં મૂકેલા. આ બધી જ આ ડ્રોઈંગ છે, આ બી ડ્રોઈંગ છે, જાતે ડ્રો કરેલું છે. બહુ જ ફાઇન ડ્રો કર્યું આ લોકોએ, બહુ જ બ્યુટીફુલ છે. જો આ કેટલું મસ્ત ડ્રોઈંગ કર્યું, સુપર. I don't know આ શું ટેબલ જેવું કંઈક. ઓલમોસ્ટ અહીંયા આર્ટ ગેલેરી હે, મતલબ અહીંયા બધા ફોટો જ છે. અહીંયા બધું મૂકેલું, જો કે રીતે એ લોકો આર્ટ કરે, કઈ કઈ શું કહેવાય, નાની નાની પીંછીઓ બધું યુઝ કરો, એ દરેક વસ્તુ અહીંયા આ લોકોએ મૂકેલી એમની પુરાની વસ્તુઓ. આ એક પેઇન્ટિંગ પણ એ લોકોએ બનાવેલી એ જોઈ લો. સોરી, મારો અવાજ થોડો ધીમો આવતો હશે, કારણ કે અહીંયા બીજા લોકો પણ બેઠા, તો કોઈને ડિસ્ટર્બ ના થાય એ રીતે આપણે આપણો બ્લોગ ક્રિએટ કરવાનો.
જો બંદૂક.
તો આપણે એ રીતે બ્લોગ ક્રિએટ કરીએ. વાવ, અંદર તો બહુ જ મોટી એક પેઇન્ટિંગ, બહુ મસ્ત મસ્ત પેઇન્ટિંગ. ટીવી મૂકીએ જોવા માટે. જો અંદર બતાવું, અંદર સરસ છે, તોપ છે એક જોરદાર, પેલી પણ તોપ છે. જો બંદૂકો એમની જૂની પુરાની પહેલાંની જોઈ લો. કઈ ગમે તમને લોકો, જે ફૌજી હશે, પોલીસ હશે, જે મારું બ્લોગ જોતા હોય, જો તમને કોઈને ગમતી હોય તો કમેન્ટ કરી શકો અને બંદૂકનું નામ પણ જણાવી શકો કે આ બંદૂકનું નામ આ છે, આ બંદૂકનું નામ આ છે. મને તો ખબર નહીં, પણ જેને એનું શું કહેવાય જાણકારી હોય કહી શકે. જો કે અહીંયા નામ લખેલા, musket rifle, target rifle, sharp carbine, flamer carbine, under hammer rifle, under hammer rifle. જો અહીંયા બંદૂકની ગોળીઓ બી નાની નાની, જો આ બંદૂકની ગોળી, આ બંદૂકના સ્પેર પાર્ટ, આખી બંદૂક કેવી રીતે રેડી થાય સ્પેર પાર્ટ સુધી આપેલું બધું જ જોઈ લો. આ તમંચે પેટિસ્કો, તમંચે પેટિસ્કો, પિસ્તોલ
ને હું ને મારો કૃષ્ણ બેસી ગયા છીએ.
જોઈ લો. આ બીજી બીજી રાઇફલ. હા, તમારો વીડિયો પણ લઉં. જોઈ લો આ બીજી જોરદાર ને રાઇફલો બધી. જો મારો કૃષ્ણ ને પપ્પા થાકી ગયા ચાલી ચાલી, મારો ચક્કો બેહી ગયો. જો મજા લે ને
પેલી
દાદા દાદા. જો આ કેટલી મસ્ત મોટું પિક્ચર બનાવેલું આ લોકોએ. I think કોઈ જંગનું પિક્ચર લાગે, કોઈ જંગ લડવા ગયા હોય ને એનું પિક્ચર.
એ જો આ આખો
કાનુ
નકશો બનાવેલો એ લોકો, એવું કહેવાય, એક લાકડાની અંદર કોતરણી કરી.
પેલા હેડે.
જો આ બીજી આ બીજી બંદૂકો, આ તોપના ગોળા, I think so એ જ છે.
અહીંયા આય.
એટલું નોલેજ નહીં આપણને પણ. પાવડર હોર્ન, આ પાવડર હોર્ન પહેલાં બધા વગાડતા, ખબર, જ્યારે જંગમાં જવાનું હોય ત્યારે, એ ટાઈપનું. આ જુઓ, આ બંદૂક જુઓ ખાલી. કઈ કમિટી ઓફ સેફ્ટી પિસ્તોલ. આવો બ્રોડ સોર્ડ, તલવારો. આ એ મોટી બંદૂકો ઉપર બે, જોઈ લો ખાલી કેટલી લાંબી છે. તોપ જોઈ લો. આ છે બંદૂક, સોરી, બંદૂક નહીં, તલવાર. એક, બે, ત્રણ, ત્રણ તલવાર. પેલું સામે કંઈક છે, એનું નામ નહીં આવડતું મને. ફ્રેન્ચ લખેલું, ફ્રેન્ચ. આ બે મોટી બંદૂકો છે, તોપ છે. જો અમારો કૃષ્ણ કેવો ફરે, જો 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 જો, કેવો દોડે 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 દોડે. એને ખાલી નીચે ઉતારો, ખાલી બસ નીચે ઉતારો. એને બધું શોધી લે એની જાતે. એને કોઈને બોલાવવાની જરૂર જ ના પડે કે કોઈની જરૂર ના પડે, ફટાફટ દોડી જશે બધે. Come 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 come. Hmm hmm come come this way. Krishna, Krishna, મમ્મા જાય, ટાટા, મમ્મા પપ્પા જાય. ચલો ચલો, આપણે જઈએ. ચલો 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 ચલો. આપણે એને એવું કહીએ કે અમે જઈએ, ટાટા, તો જ આપણા પાછળ દોડો, નહીં તો આપણા પાછળ દોડો નહીં. કમ કમ કમ. જો કયો આવો. આપણે સેકન્ડ ફ્લોર ઉપર જઈએ, જોઈએ સેકન્ડ ફ્લોર ઉપર શું. ફર્સ્ટ જ પેઇન્ટિંગ મૂકેલી. મોસ્ટલી અહીંયા બધી પેઇન્ટિંગો બનાવેલી છે જૂના જમાનામાં પહેલાં લોકો. જો આ થ્રીડી પેઇન્ટિંગ કેટલી સુપર. આ બી થ્રીડી, જોઈ લો. એનાથી બી એક બહુ મસ્ત. જો પહેલાં અહીંયા આવા લોકો આ ટાઈપના કબાટ યુઝ કરતા ડ્રોવર માટે, પ્યોર લાકડાના. અત્યારે હાલ બી ઘણા લોકોના ઘરમાં જોવા મળે. જો આ બી થ્રીડી પેઇન્ટિંગ, આ બી થ્રીડી છે. ઓઇલ ઓઇલથી બનાવેલી, ઓઇલ પેઇન્ટ.
ફટાફટ બતાવી દઉં તમને પેન્ટિંગો તો. જો આ શું ખબર નહીં આનું નામ મને, પાવડર હોર્ન્સ, પાવડર હોર્ન્સ બધા. જો આ આ ટાઈપના લોકો અહીંયા ડ્રોવર પહેલાં આવા યુઝ કરતા હતા. હવે જોઈ લો, તમને જોરદાર વસ્તુ બતાવું કે લોકો અહીંયા શું શું યુઝ કરતા હતા પહેલાંના લોકો. જો આ છે ને બાઉન્ડ પ્રાઇમર, મતલબ આ આને શું કહેવાય આપણને ખબર નહીં, મેલોડીઝ હિસ્ટ્રી, મતલબ જે લોકો પેલું વગાડતા હોય ને પિયાનો, એ શીખવાની બુક, લિરિક્સ લખેલા અંદર, મતલબ કેવી રીતે શીખાય. જો આ જૂનું ગિટાર, આ જો કેવડું મોટું ગિટાર. આ એક પેન્ટિંગ છે. આ જો આ પહેલાંના જમાનાની કીટલીઓ, આ ચશ્મા, આ પિત્તળનું અને તાંબાનું તપેલું, પતીલા જેવું. આ બધા ચાંદીના વાસણો, લોકો ચાંદી વાપરતા હતા ભાઈ અહીંયા. જો આ જૂના જમાનાનો હંચો, સિલાઈ કામ કરવા માટેનો કેવો, અત્યારે તો લેટેસ્ટ આવી ગયો, બહુ જૂનો હંચો. I think આગ માટેનું, આની અંદર આગ લગાવવાની એટલે આખા ઘરમાં હીટ થઈ જાય.
પપ્પા જાય છે.
નાનો રેડિયો, જૂના જમાનાનો મોટો. આ ડોનનો આંસુ, આ બધા મશીનરી, આ જો કેવા, જોઈ લો. મારો અવાજ થોડો ધીમો આવતો હશે.
મને તો જો પેલા અડવા ના પાડીએ.
જોયું. Don't don't touch, don't touch બેટા. જો આ બી જૂના જમાનાનો શું, પ્લીઝ do not touch, કોઈ બી વસ્તુનું અડવું નહીં એવું કીધું છે આ લોકોએ, એટલે આપણે અડવાનું નહીં બી કોઈ વસ્તુનું. ખાણીપીણીના બધા સામાનો જો લોકો પહેલાં બધા યુઝ કરતા હતા. કેટલીઓ, સરાન આવું. I think આપણે બનાવીએ ને પેલી શું કહેવાય વેફર, આપણે સેન્ડવિચ કહીએ, અહીંયા વેફલ્સ કે વેફલ્સ બનાવવાનું. લોખંડનું મજાકું
હમ
વેફલ્સ બનાવવાનું. આ જુઓ કે નાની નાની વસ્તુ, આ નાની ડબ્બીમાં જુઓ કે કાતર ભરીને મૂકીએ, પછી અંદર બે દોરાની ડબ્બીઓ. આ જુઓ દોરો ભરાવાની નાની નાની.
પેલું નેનું સિલાઈ મશીન છે, કેવું ખતર જોરદાર.
હમ જો આ પહેલાંના બધા પર્સ, આવા લોકો પર્સ વાપરતા હતા અહીંયા.
ઘડિયાળ, બ્રોચ, નેકલેસો પહેલાંના, બુટ્ટીઓ. આ એકદમ નાનું મશીન જોઈ લો કેવું. આ એનાથી થોડું મોટું, એનાથી આ બધા મશીન જ છે. જો અલગ અલગ પ્રકારના, એક આ, એક આ, એક આ, આ થોડું લેટેસ્ટ, એક પેલું રહ્યું. જો કંઠ કેવું, આ બી આગ લગાવવાનું જ છે, જેમાં આગ લગાવીને પછી જો મસ્ત રેલગાડી બનાવેલી ને લાકડાની. આ ઘર જુઓ લાકડાનું બનાવેલું, આ બી લાકડાનું બનાવેલું. જો આ આખું અપાર્ટમેન્ટ બનાવેલું કે અહીંયા લોકો કેવી રીતે રહેતા, અહીંના લોકોનું ઘર કેવું હોય. જો આ એમનું શું કહેવાય ડ્રોઈંગ રૂમ, આ એમનો બેડરૂમ, આ એમનું કિચન, મતલબ ડાઇનિંગ ટેબલ રૂમ જેમાં એ લોકો ખાવા પીવાનું કરતા. આ એમનું કિચન જ્યાં રસોડું રસોઈ બનાવતા. આ એનો બેડરૂમ છે અને આ એમનું બાથરૂમ છે ને જોરદાર. એના ઘરો બાકી એ જબરા, મતલબ જોરદાર રીતે બનાવેલા એમ. અહીંયા પહેલેથી જ બધા બેડરૂમ યુઝ કરતા હતા, રો હાઉસ જલ્દી કોઈ યુઝ નહોતું કરતું. જો આ ડોલ, પહેલાંની ડોલો કેવી, આવી બધી ડોલો અહીંયા લોકો બનાવે. જો આ પિયાનો, બહુ જૂનો પિયાનો, મોટો દઈ તો જો ટન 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 ટન. આ બી પિયાનો છે. જુઓ અંદર કેવું સેટિંગ કરેલું, બધા તાર જોઈ લો, એ વાગે. જો બધા શું કહેવાય, I think માટીના, ચીની માટીના બધા વાસણો પહેલાંના. જો લાઇબ્રેરી માટેનું કબાટ બનાવેલું પુરાના અહીંના છે કે આ ટાઈપના લોકો યુઝ કરતા. જો જો ચેર કેવી બનાવી, લખવા માટે યુઝ થાય, એની ઉપર મૂકીને તમે લખી શકો. પેઇન્ટિંગ્સ, પહેલાંના જમાનાના સોફા કેવા જોરદાર અને લાકડાના. આ જુઓ plum for hat, shako and uniform coat, શાકોનું uniform coat, ફેધર્સવાળો, ફેધર્સવાળી cap, આ બી ફેધર્સવાળી કેપ, પેલી બી ફેધર્સવાળી કેપ. જૂના જમાનામાં આ લોકો જોડે આવું ફર્નિચર હતું, આ ટાઈપનું ફર્નિચર આ લોકો યુઝ કરતા. ફર્નિચર બનાવવા માટે આ બધી વસ્તુનો યુઝ કરતા હતા. જો જૂના જમાનાની ખુરશી, ફ્લૂટ, બા આ ને આપણે પાવો કહીએ ને એ ટાઈપનો પાવો હોય એક જાતનો. આ જુઓ દર્પણ, અરીસો, આ ટાઈપનું કબાર કબાટ હોય આ લોકો જોડે, જેમાં બધું ડેકોરેશન કરીને રાખે. આ ખબર નહીં શું નામ નહીં લખ. Tilt top table. આ જો કેવી કારીગરી કરેલી છે, મસ્ત. એવી શું કહેવાય, કાપડ ઉપર બનાવેલી હોય, જાતે હાથથી બનાવેલી વસ્તુઓ, હેન્ડક્રાફ્ટિંગ. તો એક તમને જોરદાર વસ્તુ બતાવવા જઈ રહ્યો, તમારી અક્કલ કામ નહીં કરો, બહુ જ મસ્ત. જો આ ઘડિયાળ જૂના જમાનાની કેવી છે, જેમાં અહીંયા વાગે ને એમાં અહીંયા નીચે ટંગ ટંગ વાગી જાય. જો આ કેવી મસ્ત વસ્તુ બનાવીએ. આ જુઓ, I think telephone જેવું લાગે મને, મૂવિંગ મશીન, સોરી. આ જુઓ સૌથી બેસ્ટ વસ્તુ ગાડી, જોઈ લો, આખી બતાવી દઉં તમને. જો આ એનું એન્જિન, એન્જિન આ ગાડી એ જો આગળ ટુ, આગળ બે જણા બેસી શકે, પાછળ બે જણા બેસી શકે. પુરાની જૂના જમાનાની ગાડી છે. Martin Webb touring car, it's a Martin Webb tourist car. જોઈ લો અંદરનું ડેશબોર્ડ, જોરદાર ને. બાકી આ સીટો તો જુઓ એની ખાલી જે બનાવી, હા હા જોરદાર બનાવી. જોઈ લો જૂના જમાનાના સોફા, અત્યારે લોકો આવા સોફા બનાવવા, અત્યારે આ બધું પાછું આવી રહ્યો ક્રેઝ જે જૂના જમાનામાં હતો નહીં. અત્યારે લોકો આવું બધું આ પોતાના ઘરમાં એન્ટિક વસ્તુ રાખવાની પસંદ કરી રહ્યા જે પહેલાં હતી એ. આ જુઓ ખાલી પિયાનો જુઓ તમે, પગ અહીંયા મૂકવાના, પિયાનો વગાડ, કેટલો પુરાનો પિયાનો જોઈ લો, કઈ કયા વર્ષનો ખબર? Parlour organ eighteen eighty two, અઢારસો બ્યાસીની બ્યાસીની બનાવટ આ હો ને, જોરદાર. આ જુઓ સ્ટેરોસ્કોપ એન્ડ સ્ટેરોગ્રાફર, જેનાથી આ લોકો આવા ફોટો લેતા હતા પહેલાંના જમાનામાં, black and white three D print લેવા માટે યુઝ થતો હતો.
બે માણસ.
ફાઇનલી મ્યુઝિયમ મતલબ આપણે આખું જોઈ લીધું, મેં, કૃષ્ણએ, કૃષ્ણના પપ્પાએ. હવે આપણે નીકળીએ બહાર, એક્ઝિટ લઈએ, વિડીયોને અહીંયા પૂરો કરીએ.
બન્યા રહો એન્ડ સુધી. રિટર્નમાં પણ થોડું બતાવી દઉં, જે હજુ બાકી હોય થોડું ઘણું નીકળતા નીકળતા જોઈ લઈએ કંઈ હોય તો, બરાબર. જો કેટલી મસ્ત પેઇન્ટિંગ બનાવી, જાતે બનાવેલી. ફાઇનલી અમે મ્યુઝિયમ જોઈને બહાર નીકળી ગયા. હવે જઈશું વોલમાર્ટ. તો આજે આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નેક્સ્ટ હવે વિડીયો બનાવતી રહીશું, તો બન્યા રહેજો દરેક બ્લોગમાં. Bye bye, Radhe Radhe. Kanu, bye bye, Radhe Radhe.
Radhe Radhe, bye bye.
Radhe Radhe.